અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે યોજાનાર ભાગવત કથા અંગે મીટિંગનું આયોજન. અંજાર તાલુકાના ચાંદ્રાણી લાખાપર રોડ નજીક આવેલ કૃષ્ણ ગૌસેવા મંડળના 15 વર્ષ પૂર્ણ થતાં તારીખ 4/11/2024થી 10/11/2024 દરમિયાન કથાકાર રમેશભાઈ ઓઝાના વ્યાસસ્થાને યોજાનાર સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ 108 પોથીનું આયોજન કરવામાં આવશે. અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે યોજાનાર ભાગવત કથા અંગે મીટિંગ મળી હતી. કથાની તૈયારીઓ પૂરજોશમાં, સમિતિઓ માટેની જવાબદારીઓ સોંપાઈ હતી. અંજાર તાલુકાના ચાંદ્રાણી ગૌસેવા મંડળના પ્રાંગણમાં પોથી યજમાનો માટે યોજાયેલી બેઠકમાં ઉદ્યોગપતિ અરજણભાઈ એસ કાનગડે યોજાનાર કથા પારાયણમાં પોથી યજમાનોએ તારીખ 3/11ના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા અનુરોધ કર્યો હતો. તેમજ 108 પોથી યજમાનો માટે રહેવા 108 ટેન્ટ સિટી તથા અન્ય સુવિધાઓ કથા સમિતિ તરફથી કરવામાં આવશે અને કથા દરમિયાન પૂજા પાઠની તમામ સામગ્રીને સમિતિ તરફથી જ વ્યવસ્થા આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. પોથી પાળવાના નિર્દેશો અને સૂચનો અંગે અવગત કરી આ અંગેથી સૂચનાઓ હવેથી તેમના વોટ્સએપ ગ્રુપમાં સમિતિ તરફથી સમયાંતરે આપવામાં આવશે, જેનું પોથી યજમાનોએ પાલન કરવાનું રહેશે. કથા માટે જુદી જુદી કમિટીઓ માટે અંજાર તાલુકાના ચાંદ્રાણી, લાખાપર, આંબાપર, કોટડા, સત્તાપરના યુવાનો અને મહિલાઓએ સ્વયંસેવકોની સેવા માટે તત્પરતા દર્શાવી હતી. તેમને જવાબદારી સોંપવામાં પણ આવી હતી. કથાના આયોજનમાં સેવા આપવા માટે સ્વયંભૂ લોકો મોટી સંખ્યામાં તૈયારી દર્શાવી હતી. કથાની તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યાનું અરજણભાઈ કાનગડે બેઠકમાં જણાવ્યું હતું. ચાંદ્રાણીના પ્રમુખ નારાયણભાઈ બકુત્રાએ જણાવ્યું કે ગૌશાળાને 15 વર્ષ પૂર્ણ થતા હોય પૂજ્ય રમેશભાઈ ઓઝાના આશીર્વાદથી જ આ સ્થળે બીજી વખત ભાગવત સપ્તાહનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ગૌસેવાના લાભાર્થી આયોજિત 108 પોથીનું સમૂહ ભાગવત સપ્તાહ જિલ્લામાં પ્રથમ વખત યોજવા જઈ રહ્યું છે. કથા દરમિયાન અખંડ જ્યોત આ ગૌશાળાની કાંકરેજ ગાયના ઘીથી પ્રજ્વલિત થશે. કથામાં પ્રાથમિક સુવિધાઓ યુક્ત 140 સાથે ટેન્ટ સિટી બનાવવામાં આવશે, જેમાં 108 ટેન્ટ યજમાનોને ફાળવવામાં આવશે. અંજાર તાલુકાના ચાંદ્રાણી લાખાપર રોડ નજીક આવેલ કૃષ્ણ ગૌસેવા મંડળના 15 વર્ષ પૂર્ણ થતાં તારીખ 4/11થી 10/11 દરમિયાન કથાકાર રમેશભાઈ ઓઝાના વ્યાસસ્થાને યોજાનાર સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ 108 પોથીનું આયોજન કરવામાં આવશે. અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે યોજાનાર ભાગવત કથા અંગે મીટિંગ મળી હતી. કથાની તૈયારીઓ પૂરજોશમાં, સમિતિઓ માટેની જવાબદારીઓ સોંપાઈ હતી.
અંજાર તાલુકાના ચાંદ્રાણી ગૌ સેવા મંડળના પ્રાંગણમાં પોથી યજમાનો માટે ગોઠવાયેલી બેઠકમાં ઉદ્યોગપતિ અરજણભાઈ એસ કાનગડે યોજાનાર કથા પારાયણમાં પોથી યજમાનોએ તારીખ 3/11ના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા અનુરોધ કર્યો હતો. તેમજ 108 પોથી યજમાનો માટે રહેવા 108 ટેન્ટ સિટી તથા અન્ય સુવિધાઓ કથા સમિતિ તરફથી કરવામાં આવશે અને કથા દરમિયાન પૂજા પાઠની તમામ સામગ્રીને સમિતિ તરફથી જ વ્યવસ્થા આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. પોથી પાડવાના નિર્દેશો અને સૂચનો અંગે અવગત કરી આ અંગેની સૂચનાઓ હવેથી તેમના વોટ્સએપ ગ્રુપમાં સમિતિ તરફથી સમયાંતરે આપવામાં આવશે, જેનું પોથી યજમાનોએ પાલન કરવાનું રહેશે. કથા માટે જુદી જુદી કમિટીઓ માટે અંજાર તાલુકાના ચાંદ્રાણી, લાખાપર, આંબાપર, કોટડા, સત્તાપરના યુવાનો અને મહિલાઓએ સ્વયંસેવકોની સેવા માટે તત્પરતા દર્શાવી હતી. તેમને જવાબદારી પણ સોંપવામાં આવી હતી. કથાના આયોજનમાં સેવા આપવા માટે સ્વયંભૂ લોકો મોટી સંખ્યામાં તૈયારી દર્શાવી હતી. કથાની તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યાનું અરજણભાઈ કાનગડે બેઠકમાં જણાવ્યું હતું. ચાંદ્રાણીના પ્રમુખ નારાયણભાઈ બકુત્રાએ જણાવ્યું કે ગૌશાળાને 15 વર્ષ પૂર્ણ થતાં પૂજ્ય રમેશભાઈ ઓઝાના આશીર્વાદથી જ આ સ્થળે બીજી વખત ભાગવત સપ્તાહનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલ છે. ગૌ સેવાના લાભાર્થી આયોજિત 108 પોથીનું સમૂહ ભાગવત સપ્તાહ જિલ્લામાં પ્રથમ વખત યોજવા જઈ રહ્યું છે. કથા દરમિયાન અખંડ જ્યોત આ ગૌશાળાની કાંકરેજ ગાયના ઘીથી પ્રજ્વલિત થશે. કથામાં પ્રાથમિક સુવિધાઓયુક્ત 140 સાથે ટેન્ટ સિટી બનાવવામાં આવશે, જેમાં 108 ટેન્ટ યજમાનોને ફાળવવામાં આવશે. સવારના ભાગે ભાગવત સપ્તાહમાં લોકો રસપાનનો લાભ મેળવશે. બપોર બાદ પોરબંદરના સાંદીપની આશ્રમથી પધારેલા 108 ઋષિકુમારો પોથી યજમાનોને કથા શ્રવણ કરાવશે. વધુ લોકોના કથાના લાભ લઈ શકે તે માટે અંજાર, ગાંધીધામ, આદિપુરમાં બસ અને બોલેરોની સુવિધા અંગે વિચાર વિમર્શ કરાશે. કથા બાદ જુદા જુદા ગ્રામ્ય વિસ્તારના સ્વયંસેવકો દ્વારા ભોજન વ્યવસ્થા સંભાળવામાં આવશે. કથામાં પોથી યજમાન થવા સમિતિના સંપર્કમાં કરવા જણાવ્યું હતું. યજમાનો માટેની બેઠકમાં અમૂલના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલ, પંકજભાઈ કોઠારી, ધનજીભાઈ કેસરિયા, હીરાલાલભાઈ, શામજીભાઈ હુંબલ, જુદા જુદા ગામના સરપંચો અને આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.